ફરીથી એક નવા વિડીયો સાથે સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. ઘણા બધા દિવસથી વ્લોગ બનાવ્યા નહોતા, તો આજે એક લોંગ વિડીયો લઈને આવી ગયો છું તમારા બધા માટે. લોંગ વિડીયોમાં છે એવું કે બધા ભાઈબંધ દ્વારા નક્કી કરવું સાપુતારા ટ્રીપ કરવાનું, કારણ કે ચોમાસા જેવો માહોલ એટલે રખડવાની આ મજા આવે. બીજું તો આમ અહીંયા અમદાવાદની ગરમી એટલી ને આમ કંટાળી ગયા હતા, એમ થાય કે વરસાદ આવે તો સારું. વરસાદ આવે પણ એકાદ બે ઝાપટા આવીને વહી જાય એવું થતું. તો બધા ભાઈબંધ દ્વારા ત્રણ ચાર દિવસની ટ્રીપ છે, ફૂલ જલસા કરવાના છે. પહેલાં મહાદેવના ગણપતિ બાપાના દર્શન કરીને આપણે ટ્રીપને શુભ શુભ આરંભ આપી દઈ. પછી જવાનું હોય ગુજરાત હાઈકોર્ટની આથી બસ પકડીને શિવરંજની જવાનું હોય, પછી શિવરંજનીથી બસમાં જવાનું હોય આપણે, કારણ કે ગાડીમાં જવાનું આપણું એકચ્યુઅલી બજેટ નથી. ફાઇનલી હાલીને પહોંચી ગયો છું ગુજરાત હાઈકોર્ટ ને ગુજરાત હાઈકોર્ટથી હમણાં બસ આવે એટલે બસ પકડીને જવાનું છે શિવરંજની side.
A few minutes later.
Finally bus આવી ગઈ છે ને બસમાં બેન નીકળી ગયો શિવરંજની સાઈડ. મિત્રો પહોંચી ગયો શિવરંજની બસ સ્ટેન્ડે અને હવે અહીંથી ભાઈબંધ ભેગા થઈ ગયા. એક એને વાતું પૂરી નથી થતી.
मुझसे शादी करेगी या नहीं करेगी? मैं तेरे से लास्ट बार पूछ रहा हूँ।
ફાઇનલી જે લોકેશન હતી બસ ઉપાડવાની આ પહોંચી ગઈ ને નહીં હોય તો ત્રણ બસ જવાની અને પબ્લિક ખમાતું નથી, અહીંયા બધા સાપુતારાવાળા જ છે.
One hour later.
Finally બસ આવી ગઈ ને બસમાં બેન મળી હવે ડાયરેક્ટ, કારણ કે પબ્લિક જાજુ હોય. ફાઇનલ મિત્રો બસમાં બેન નીકળી ગયા છીએ Saputara side. Bye bye Ahmedabad, મળીએ ત્રણ ચાર દિવસ પછી પાછા. સીટીએમ પહોંચ્યા ત્યારે ગામ વાયનું સ્ટેશન હે તો એ આ બે હજી પહોંચ્યા નહીં. વાગી ગયો એક, પણ બે જણાની રામ આખી બસ ઊભી હે. હજી અમદાવાદ બહાર માંડ નીકળાય, કંટાળી ગયા ગરમીના ને ગરમીના. ફાઇનલી બસ ભાઈ ઉપડી ગઈ છે, વાગી ગયા છે દોઢ. સવારના વહેલા વાગી ગયા ચાર ને બધી બસો લઈ લીધો હોલ્ડ. આપણે તો રહ્યા પાકા ગુજરાતી એટલે બહાર ક્યાંક ટ્રીપ ઉપર જવાનું થાય એટલે પેલા થેપલા યાદ આવે, બીજું આવે કે ન આવે. ચા પાણી કરીને બસ ઉપાડી લીધી ને બસ ડાયરેક્ટ ઊભી રહેવાની સાપુતારા હિલ સ્ટેશન હો. પણ ખબર નહીં હવે ડ્રાઈવરનું મૂડ ઉપર બદલી જાય તો વળી ચા પાણી પીવા બીજી હોટલ ઊભી રાખી દે. સવારના વહેલા વાગી ગયા હતા સાડા છ જેવું થયું હતું ને હવે નવસારીમાં કદાચ એન્ટ્રી મારી લીધી એવું લાગતું હતું. હવે આ લીલી છે હરિયાળી જોઈને.
Sai Sagar Kathiawadi restaurant. Saputara પૂરે પહોંચ્યા નથી, પણ અહીંયા નાસ્તો કરવા માટે હોલ્ડ કરી નાખ્યો. હવે બસ વળી પાછી ઉપાડવાની થાય. કે બસમાં અમે પાંચ જણા એકબીજાને ઓળખતા હતા, બીજા કોઈ નથી ઓળખતા.
Two hours later.
Finally પહોંચી ગયા Giradhodh. એકેય સિમમાં નેટવર્ક આવતું નથી, બધા સિમમાં ચોકડી આવી ગઈ. ફાઇનલી મિત્રો દોઢ કિલોમીટર હાલીને Giradhodh તો પહોંચી ગયા, પણ ત્યાં તો પાણી જ નહોતું આવતું. Giradhodhથી બસ ઉપડી હવે Saputara direct hill station. Finally પહોંચી ગયા Saputara ને હવે આ બાજુ ટેન્ટ હે, ટેન્ટમાં બેસવાનું હે. આખી રાતના બસમાં ને બસમાં થાકી ગયા, ટેન્ટમાં ઘડીક આરામ કરી પછી જમવાનું કંઈક કરીએ.
One hour later.
બધા તૈયાર થઈ ગયા ને કમ્પ્લીટ. આ જો સાપુતારાનો વ્યૂ અહીંથી. ખાવાનો ટાઈમ થઈ ગયો, બધા ડીશુ લઈને બેસી ગયા ખાવા. આહા. જમીન થોડોક આરામ કરીને વળી પાછા બસ લઈને નીકળી ગયા છીએ ઉપર સનસેટ પોઈન્ટ જોવા માટે, અને બીજી ઘણી બધી વસ્તુઓ છે જોવાની છે. તો ચાલો ડાયરેક્ટ મળીએ ઉપર જ. હિલ સ્ટેશન ઉપર ને જો અહીંયા માર્યું છે બોટિંગ, આ સાઈડ છે સનસેટ, આમ બોટિંગ સાઈડ જઈએ છીએ. બધા જોઈએ શું નાટક કરી. આવી ગયા છે બોટિંગ કરવા, પણ બોટિંગના ભાવ જોઈને પછી નક્કી કરી બોટિંગ કરવું કે નહીં, કારણ કે બજેટ બહાર જવાય એવું છે નહીં અત્યારે. મન પૂરો થવા આવ્યો, સેલરી પતી ગઈ ભાઈ. બોટિંગનો ભાવ હતો પાંચ જણાના પાંચસો ને એંસી, એટલે ભાવ થોડોક આપણને ઊંચો પડે, એટલે આપણે બહુ બોટિંગ કર્યું નથી ભાઈ. બોટિંગને ઇગ્નોર કરીને આવી ગયા બધા મકાઈનો ડોડવો ખાવા. હિલ ઉપરથી નીચેનો નજારો જો ખાલી, કંઈ ઘટે જ નહીં હો ભાઈ, જલસા જ જલસા હે અહીંયા તો. કર્યું નહીં હવે આમ સનસેટ પોઈન્ટ તો હમણાં મોડેકથી જઈએ હજી તો વાગ્યા સાડા ચાર જેવું જ થયું. પેલા તો આમ થોડુંક રખડી રહી રોપવે રિસોર્ટ બાજુ આમ, પણ આ ફોટા પાડવાના પૂરા નથી થતા.
One hour later.
હતા પણ અમારું મોયા મોયા થઈ ગયું. જોઈ લ્યો, સનસેટ પોઈન્ટ ઉપર કામ ચાલુ હોવાથી સનસેટ પોઈન્ટ બંધ છે, તેથી ઉપર જવાની મનાઈ છે. લ્યો, હાલો, જવું પડશે પાછું નીચે, બીજું શું. લઈ લીધા હે. નીચે આ ડાર્ક સિગરેટ હે, એટલે સિગરેટ નથી, આ ચોકલેટ વેનીલા છે હો પાછા, તમે ઊંધા ન ભરાવતા ક્યાંક. થોડી ઘણી વસ્તુઓ લઈને પાછા બેસી ગયા બસમાં ને ડાયરેક્ટ જવાનું છે ટેન્ટ ઉપર. પકડીને આવી ગયા કેમ્પે ને કેમ્પે આવીને ડાયરેક્ટ ચાલુ કરું જમવાનું. આહા, સાપુતારાનો ડેટો આ છે હો, તમે સબસ્ક્રાઈબ કરી નાખજો.